વાગરાથી ભરૂચને જોડતા માર્ગ ઉપર ખાનતળાવ પાસે ટેન્કરમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જોકે ગ્રાસિમ કંપનીના ફાયર ફાઇટરોએ મહામુસીબતે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વાગરા વિસ્તારમાં ફાયર સ્ટેશનના અભાવથી વધુ એક આગની ઘટનાને બુઝવવા તંત્રને ભારે જહેમત ઉઠાવવાની નોબત આવી હતી. વાગરા તાલુકામાં ત્રણ મોટી ઔદ્યોગિક વસાહતો આકાર પામી છે. વાગરા નજીક જ વિલાયત અને સાયખા જીઆઈડીસીમાં મોટા રાસાયણ ઉદ્યોગો કાર્યરત છે, પરંતુ વાગરા તાલુકા મથક ખાતે ફાયર સુવિધાનો અભાવ મોટી દુર્ઘટનાને જાણે નોતરી રહ્યો છે. આ દુર્ઘટનાઓમાં જો કોઈ મોટી જાનહાનિ સર્જાશે તો જવાબદાર કોણ, જેવી અનેક ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહી છે. સેંકડો ઉદ્યોગો હોવા છતાં ફાયર સ્ટેશન ન હોવાથી લોકોમાં ભયની સાથે સરકાર સમક્ષ પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજરોજ વધુ એક ઘટના સર્જાતા એક સિયોસોલ MP-1 રાસાયણિક પદાર્થ ભરેલ ટેન્કર નંબર GJ 39 T 6273, જેમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા ટેન્કર ભડભડ સળગી ઉઠ્યું હતું, જેથી એક સમયે નાસભાગના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી સલામતીના ભાગરૂપે વાગરા ભરૂચ માર્ગ બંધ કરાવી ફાયર ટેન્ડરને બોલાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ બનાવવાળી જગ્યાએ સળગતા ટેન્કર ઉપરથી ડીજીવીસીએલની હાઈ ટેન્શન લાઇન પસાર થતી હોય માટે સલામતીના ભાગરૂપે વિસ્તારનો વીજ પુરવઠો પણ બંધ કરાવવાની ફરજ પડી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા જીબીના કર્મીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વાગરામાં ફાયર સ્ટેશનના અભાવે વિલાયત સ્થિત બિરલા ગ્રાસિમના ફાયર ફાઇટરોએ આવી પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ટેન્કરમાં સિયોસોલ MP-1 નામનું રસાયણ ભરેલ હોવાની પ્રાથમિક માહિતી સાંપડી રહી છે. જો કે આગ કયા કારણોસર લાગી હતી તે અંગે વધુ વિગતો જાણી શકાઈ નથી. પોલીસ કાર્યવાહી બાદ સમગ્ર જાણકારી સામે આવી શકે તેમ છે. આગની ઘટનામાં ચાલકની સમય સૂચકતાથી તેનો આબાદ બચાવ થયો હતો, પરંતુ ટેન્કરનો આગળનો ભાગ આગની ચપેટમાં આવીને બળીને ખાખ થઈ ગયો હતો. હાલ તો આવી ઘટનાઓ સામે પહોંચી વળવા પંથકમાં ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. અત્રે નોંધનીય છે કે વાગરા પંથકમાં જ્યારે જ્યારે પણ આગની ઘટનાઓ બને છે ત્યારે તેને પહોંચી વળવા ફાયર સ્ટેશનની કમી હોવાને કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી મોટી હોનારત સર્જે તે વાત નકારી શકાય તેમ નથી. થોડા સમય પહેલા જ વાગરાના ચિમન ચોક વિસ્તારમાં એક કેબિનમાં આગ લાગી હતી, પરંતુ વાગરામાં ફાયર સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ ન હોવાને કારણે ગેલ ઇન્ડિયા કંપની તેમજ આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના ફાયર ટેન્ડરો આગ બુઝાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ ફાયર ટેન્ડર પહોંચે ત્યાં સુધી તો આગે કેબિનને બાળીને ખાખ કરી નાખ્યું હતું. અને આજની આ ઘટનામાં પણ ફાયર સ્ટેશનની ખામી સતત વર્તાઈ હતી. માટે ઔદ્યોગિક હબ ગણાતા વાગરાના તાલુકા મથક ખાતે ફાયર સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।